JAY BHADERVIR OFFICIAL.
બાણ કાપી કાપી થાકી ગયા તો હોમ હતો તારે ના આવત નહીં ના વાત.
ના ખરું, પણ પેલા ચોકી મેં પોલીસ ને મેં કેલો પેલો નહીં ના ને દંડા જમીન તો નાવાને આપણે નાખી દો રાવતા.
હું દંડા મેલા આપા તો પોણી ડૂબી જવું ના ચેડી પીલી જાય નીકળી જવું.
પણ એ ચોકી મેં કેલો સાયકલ
જોઈ લઈએ પેલા સકર નહીં અને વે તો શી ટોહી પડી એટલે ડૂબતા ડૂબતા હોય નીકળી જવું નહીં કાલે પૂરું.
આ બસ ચોકી મેં કેલો હ તો નાવાની મળે પા.
ના આવા હું ના મળે એને હા ગાડા બોજ નાખી મને કુટી કે લે એક દાડો.
આ ગરમી બહુ લાગે. આ તો નાવો તો પછી જ પા.
તાને હોય ગરમી તો બહુ લાગી છે, બહાર કાપી કાપી સાફ થાકી જાય છે હોય.
ચક્કર કાઢે પાછો થોડો ઘણો.
ચોકો બવો કરવો છે આપી જ ગાલ્યા તાન હું ના વાય મળી નહીં બે દાડો છે.
અને હવે નાવું જ આટલેથી પડી હતી.
તાને તો પેલા બાવળી રી ભાઈ આગળ છે.
બધા આપણે જવું નહીં.
પેલો જોજે બાવળો વે ના કર સોડિયો ઉતાર લેવાનો હોય.
બધા જોઈ તો લે પેલા.
નહીં રે કાઢને કદાચ સરપટ
બોલ.
ચપ્પલ બપ્પલ કાઢ લેજે બાવ.
હવે જ્યાં મોટા જોઈ કે ખીચામાં પાછો એટલે
પણ ના મોબાઈલ તો હું નહીં રાખતો.
પોતા જો લે પછી.
રજી.
હા ભાઈ બંધ બોલ.
તું જોવું તો 12 મહિને હું તો ગોઠ ગોઠ હાલવા ગામમાં જ જઉં છું યાર. માતાજી પાથરો બેહવા દે ને રાવણું બેહવા દે ને એટલે મારે તો ગોઠ હાલવી જ પડે છે યાર.
ના ના યાર, 12 મહિને તહેવારમાં જવું પડે માતાજી નો.
અને તારે તો યાર છોકરાનો જેમ હતો જે નારિયેળ મોકલાવવું પડે યાર ગામમાં ગોઠનું તો.
મોકલાવાનું છે ને યાર, હજી તો વાર છે ગોમ.
હું તો આ ગોઠનું નારિયેળ ગામમાં બેઠા છે માતાજી આ કનો ફોન આયા કરે.
ઓવા.
અરે ભાઈ આવું છું, હાલ આવું છું, નારિયેળ લઈને આવું છું, બેહો બેહો. સાંભળ્યું છે આ ગામમાં બેઠા છે પેલા હીરા રાવણું એ આ જો આ મારા તો આ દુકાનનું નારિયેળ મારે હાલવા જવું પડે છે.
કોણ આવ્યું? ના ના, હું એ ગોમમાં ની લઈને આલું જ છું ડાયરેક્ટ.
કરવટું બજેરું છે યાર.
ના ના યાર, ના ના, 12 મહિને યાર આ રહ્યો અવસર આવે એટલે આ બધું કરવું પડે.
તાને લોકો યાર કોઈ ધૂળેટી કલર સોટીને રમે, કોઈ સોણ સોટીને રમે. આપણને યાર રાવણા બેહવાનો શોખ પાછો.
ના ના, એ ગોમ
શેઠ છે ડોહોય બે જો ડોહાના ડોહો બેસતા હતા ને ડોહાની પેટી તારવા હું બેહું છું પાછરામ.
અને ગોમના ઓટલે એટલે હા ઓબલી ના સોય ને હું મજા આવે.
અને તું હોભળ, ગામમાં જો રાવણા બેસીને તો ગામમાં નવ્યા જૂની વાતો જોવા મળે, નવા કાયદા કરે એ જાણવા મળે તાણ.
અને કોક નવા કાયદા કર્યું પાછા, નવું નવું કોક નિર્માણ કરવાનું એવું કોક કર્યું.
અને આખા ગામમાં ફોડીને વાની લોણી આલવાની આવે.
આખા ગામમાં પ્રસાદ તો આલવી જ પડે.
ઓહો પોચ પોચ છોકરીઓ ઘેર ઘેર આલવાની. અને તું જોવું તો લોકો ખોટા લડા હોય ને ખોટા કેસ થાય ને કોઈને માથામાં મેલીને કોઈ પડી પડીને મરી જશે
તાણ હું પેલા ટોયલી વાળા હે ને એ તો પી પીને સોય ગમે પડી રહ્યા ને કોક છી આવા.
તાણ. અને હોભળું છે આવામાં આપણી વસ્તી તો નાલ નહીં થતી, પણ પેલા સાહેબો રહ્યા ને સાહેબો પોલીસ વાળા હેરાન નાલ થઈ છે.
ઓવા વર્દી વાળા અને આવામાં તો ગડો ફાયદો કરી રહ્યા.
હોભળું. તહેવારો તો આપણા હોય છે પણ સાહેબો ફાઈ જાય છે, શેમ ખબર છે?
અલ્યા સાહેબ લોકોને લૂંટી લીધા સાહેબો સાહેબ.
આમાં આપડો પેલું 50નું પી અને તું જોવું તો હોવાની તાકાત કરતા હોય છે.
હા તાણ હું 50 રૂપિયા હોવાની તાકાત.
પિત્તળ જેવા થઈ જાય પછતો. પેલા તો તું જોવું તો એક પીરસી એટલે પેલા વાઘ જેવા થાય ને છેલ્લે ભૂંડ જેવા થઈને રહી છે.
ઓહો.
અને બસ જો દારૂ તો હોળી તો જોડે એ જ કરતા હોય ને ધૂળેટી એ જ કરતા હોય છે.
ના ના, એ તો આખા ના મોય દારૂ
તાણ અને ગામના રીતિ રિવાજની તો ખબર નહીં પડતી. અને લોકો 12 મહિનાનો તહેવાર 10 રૂપિયા હાલવા પણ લોકો 10 રૂપિયા હાલતા નહીં. તું જોવું તો કંજુસાઈ મિલતા જ નહીં.
અને કોઈનો તહેવાર હાથું ના હોય, તહેવાર બગાડ પણ હાથું ના એ રહ્યા.
તાણ અને લોકો આ કેનાલમાં પોતો બે છોકરો તણી ગયો તો ખબર છે કે હોળી હોળી કરીને તું
અલ્યા ઓહો, એક પેલા સોમાનો ને એક પેલા રવાનો રવાનો કળવા ઓહો ઈનો યાર બે
કળવાનું તાણ. અરે આ અને આ કેનાલ ખરી ને, અરે આ તું જોકું એ
આ બોડો ચોથી આવ્યો છે. અલ્યા તું આજુ કા મરવાના ધંધા નહીં લીધા લ્યા હોય.
હોભળું છે હોળી ધૂળેટી તો હોય જ થાય છે.
આ લોકો પણ આ હા અરે હું પણ આ હું ધંધા આદર્યા છું હવે તું જોકી.
અરે આ ભરત હોભળું છે મારી માની શોગન ઓ મજા મસ્તીમાં મસ્તીમાં એકાદો તણાઈ ગયો તો શું કરશે આર્યા?
અને આ પોલીસ ખાતા વાળો રોજ ફરે છે ને આજે શું જ્યો હ?
અને સ્પેશિયલ તું જોવું તો સાહેબ ને મૂકેલા છે, ગમે ગમ પોલીસ મૂકેલી જ હોય છે. કેમ કે તહેવાર કોઈ બગાડા ના એટલા માટે.
ના ના યાર, આ તહેવાર પર તો આજે કેનાલ પર વધારે મેક છે.
પણ ઓવાને આ ઘેર કુંડીઓ ના વાળા બનાવેલા છે, નાતા થાય છે એવાને.
પણ આ
હોભળું છે ઓવાને ખબર નહીં પડતી આ તહેવાર કોકના હારા તહેવાર દર્યા બહાર નીકળો કરે. એ ભરતજી જો, અરે આ તો મસ્તી વાળા છે, આ જો કે નાટક કરે છે.
તો જ્યો જ્યો કે તો જ્યો.
હે હોભળો તમે પોલીસ ને ફોન કરું, આ નહીં સુધર્યું.
આ બાજુ કરજે ક્યાં પડ્યા છે ના સુધર્યો યાર. આ બાજુ તું કોઈનો કીએ.
હોભળું છે ફોન સાજો પોલીસ નો ફોન કરવો પડે યાર. આ તો તને તે આખું યાર આખો તહેવાર બગડે યાર.
ના ના બગાડી યાર, તું મિસ કોલ કર.
હ હલો સાહેબ જલ્દી આવજો, આ છોકરો હાથો નહીં રહેતો ના કેનાલમાં એક આદુ મરી જવાની યાર ડખા લાવશે ને તો ઉપાજી તો તમે થોડો બીવરાવજો. અમારે કીધું તો ગામમાં નહીં માનતો. હા હા હવે જબર આવો હવે નાળ બધા ધૂળેટી જ રમે છે. મારા સાહેબ બૂટમાં જવાનું મોડું થાય છે. હવે તમે આવો, હું જઉં છું ને કે છોકરો પાછો મારા પર ખોટો વેમ કે કાકા ડખો કરી આલ્યો. હવે તમે આવીને ધમકાવજો ને, આ તો યાર તહેવાર કોકનો તહેવાર બગડો અવસર હોય ને. સારું સારું આવો આવું સાહેબ.
શું કહીશ હવે જીમ પણ તું કોક કે કોક બે શબ્દો કે.
ઓહો હોભળું છે આ જોજે હોભળું છે તું
અલ્યા આ તો ના હોભળું પણ આપડે તું કો આપણું તો કોક કે.
અને હોભળું છે સાહેબ આવું તો તું સમજાવજે. હું ગોઠમાં તો મને જવા લે, મોડું થાય તો ફોન આવે છે યાર.
અલ્યા
હવે પછી યાર તો જવું પડે ટાઈમ છે, પણ મારે તો લોણી આલવી પડે યાર.
તું અહીંયા મારે નિહાળવાનું અને મારા છોકરાને જેમની નિહાળવાની.
તું તો તારે તો હું શું કરવાનું કે અમારા સાહેબ ને ફોન કર્યો છે ને.
ઉભો રે સાહેબ આવું ત્યાં સુધી હોય ઉભો રે.
અરે પણ તો મોડું થઈ જાય, બધા બેઠા છે.
અલ્યા મોડું ના થાય યાર, આ કોક મરી જાય તો બધું લોડી મોડી બધું ઉભું રે હે યાર.
પણ આ શું કરવાનું અમે? આ જો કે તું પકડી લાવજે હોય, બોલાવજે એવાને.
એ હોય અલ્યા તમને ખબર પડે
આવા
છોકરો તમને ખબર પડે છે
છે?
ઉનાળાની નાવાની એક મજા આવે છે.
પણ હવે નાવામાં તો હવે કોક નો તહેવાર બગાડશો.
નો તહેવાર બગાડ્યો.
કોઈનો તહેવાર ના બગડે ને આવું તો મળાય ના પોણી એ તોય.
કલર રમો કોઈ ઘેર કલર લાઈન રમો, આવું નાટક કરો છો તો હવે ના તાપ ખાઈ જાય છે આટલો બધો ગરમી પડે તમારા ઉપર.
હું પોણિયા તાપ લાગી છું.
ઉનાળો નહીં આવ્યો પતા
તાણે
ઉનાળો તો બધા પર આવે છે.
આ
ઓને ઉનાળો આવી
આ એક
તો એસી
ગયો.
ટ્રેક્ટર તો ભાંગ કરવા વિના નાવા પડે અમે.
મણી નીકળે છે એટલે તમને કેટલો વાગે તડકો.
આ જોજો
આ તો હેડ.
અલ્યા તમારા બાપા
ભરતજી ગરમી. આજકાલ નો છોકરાને તો હું સમજાવું યાર.
નાવાનું મન નહીં.
આ કદી ના હોબળો, આપણું ના હોબળો.
હ ના હોબળું પણ આમ કરવાનું હોબળું છે.
અરે
હું તો છોકરો છે યાર આજકાલનો છોકરો,
તું આટલા બે સાહેબ આવે ને ત્યાં સુધી બે સાહેબ ને કિયા વંતવે ઠોકો બરોબર ઠોકો મારો કાઢો.
આજકાલની વસ્તીના છોકરો કરો ને એ ગેળો કીધું ના મોન યાર.
હા ના મોની અત્યારનો ના મોની યાર, અત્યારનું તો આ
પેલો નો છોકરો યાર આપણું મન તો અત્યારનો ના મોન. અને આમાં મરી જાવ તો શું કરવાનું યાર? આમાં તરત તો નિહા વળતો. આ તો આ કોઈની થૈયા નહીં ખાવાની અહીંયા કેનાલ તો.
ના થાય યાર, કોની હગી થઈ.
અને હોબળું છે જે પડ્યું છે ને એ તો યુ.
અલ્યા યાર પેલો નતો પડી ગયો એનો 10 દાડે હાથમાં આવ્યો તો.
હાર લે તું બે બે સાહેબ આવું છું, બે જે બે.
બે બે આ સાહેબ ના આબ્બા લે.
આ બરે મારે મોડું થાય લોણીનું.
આ ખોડમલીથી કાકાએ ફોન કર્યો તો કઈ કેનલમાં છોકરો ના આવે. આ કાકા સમજણ નહીં પડતી કે સાહેબ આવશે તો સાહેબ તો આ તમરી વાળા છે, આ તો છોકરાને ઠપકાર છે ગા ગા કરી. કેમ કઈ ઈવન ખબર નહીં હોય. અલે વારે શેમ ઊભી થઈ જાય હેઠ કે પેલો છોકરો મોય પડ્યો છે પાસ પેલા અધિકારી સાહેબ આવી જાય ને તો પછી મારી નોકરી જતી રે, પાછી આ વર્દી જતી રે આપણી. ઈવન શું ખબર છે? આ તો આપડે થાકી જવાય. સાયકલ સાહેબે બાઈક આલ્યું હોત ને તો સેવા પાસે સાડવ જવું પડે છે આવી રીતે. અને પાછા બે ઓટા દાડા મારવાના, આ મારવા પડે ભાઈ. આ તો નોકરી છે, ઇજ્જત પાછી ઇજ્જત યાર બનાવી પડે. આ તો આમ ગોમમાં ગોમમાં કહેતા પડે, જો કેનાલ પર ઘર વઈ કોઈ પડે તો મને કહી દેજો ફટ લઈને. કોઈ દેખાતું જ નહીં, નાળા તો આવી જવાય છો લ્યા. બેઠા જ છે કોક કાકોની. ઓહો મને જોવા લે કેનાલમાં ના આવું છે. આ એક તો ચેન ઉતરી પડે છે મારી ઓની. શું થાય છે ઓને? ખરા ટાઈમ કે આવું પડે સાહેબ ને મારે કે સાહેબ ખર્ચો આલો યાર, કે મારે ચેન ઉતરી પડે છે ને એક તો ના ઇમરજન્સીમાં સાહેબ નો ફોન આવ્યો. પાછો પેલા કાકાએ કર્યો ફોન પાછો મન તો ફટાફટ. હા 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 શું હતું કાકા?
સાહેબ સારું કામ એટલે ના આવું.
એ કાકા ફોન તમે કર્યો?
હા આયા સાહેબ. હો આપણું તે ભરતજી
ઓહ સાહેબ આટલી બધી વાર કરશો તો યાર શું કરશો તમે?
અલે યાર આ તો
કોક એવું ઇમરજન્સી કામ હોય તો ના આવું, પૈસા ખાવામાં સાહેબો પેલા આવું પાછા.
એ કાકા
આવા કોમમાં ના આવે.
ઓહો
આ મારા પાછું હતો સાહેબ એવી સાયકલ લઈ આલી છે, આડી પાડવી પડે.
ના ખટારો સાહેબ લઈને આવ્યો છું. આપણું જ ભરતજી
શું થયું કે કોણ ના આવે કેનાલમાં મને કયો ને ફટાફટ.
અલ્યા ભાઈ આ જોકા
સાહેબ કઈ પીઠના છો તમે?
અમે જીઆરડી.
હા જીઆરડી.
હા ઓહો.
જીઆરડી નાથી.
ઓહો
અને તમે કેમ નારિયેળ લઈને ફરો છો?
અલ્યા ભાઈ આ છોકરાની
સાહેબ હોભળો તો
હા
પેલી લોની છે કે એટલે ગોમમાં હાલવા.
આ ગામમાં અમારે.
તમારી આટલી બધી ઉંમર થઈ ના નથી પાડી એટલા બધું યાર આવવું પડ્યું.
અરે કાકા હોભળો તો ખરા, હું પથ્થર
અલ્યા અમારું કીધું સાહેબ નહીં વાપરતો.
પાડો છો. હા, તમારી તો મોટો થઈને મર્યાદા રાખો થોડી કાકાની. મારા ગામમાં પેલું રાવણું બેઠું થાય તે ગોઠ હાલવા જઉં છું ઈકણ.
કાકા ઓની ઇજ્જત છે. ઓની તાકાત છે.
ઇજ્જત તો એની મારી આ ગામમાં છે, ઇજ્જત છે એટલે તો બોલાયા તો વણ.
તમારે એમ નહીં, તાકાત ઓની છે.
ઓ મોટી મોટી પેલા કરો તો એના જેવું હોપળો છો.
હા બોલો બોલો.
મારા ગામમાં બોલાય છે, ગામમાં તો હું કામ મેલ્યા છે?
હા મેલ્યા છે એટલે જ યાર અમુક ઓટો મારતો તો.
આ દારૂડિયા ને બારૂડિયા લડાઈઓ કરે છે.
આ હોળીના તહેવાર પર તમને હોય મેલ્યા છે. આ જો આ છોકરા પડી જાય યાર કોકનું.
આ કેનાલમાં પાણી
ઓહો, કેટલો આમ આવું છે લે અરે.
તાણ. અને સાહેબ આપણો કોક આદુ મરી જાય તો યાર માથે પડો તો ને તહેવાર બગડે.
આ તો મારી જિમ્મેદારી છે યાર.
તાણ આમ હોપળો છો.
તમે જોવાનું કોક કયો યાર સાહેબ આ.
હું હાલ તમે જુઓ.
હોપળો સાહેબ, હું એ છોકરાને બોલાવું હોય.
ઓય બોલાવજો.
અરે સાહેબ, છૂટી જ નાખો બરોબર પેલા કણ.
આટલા હમણાં ઓય.
અને સાહેબ, તમારું નામ ગોદલ સાહેબ?
ના યાર, બક્કર સાહેબ શું ગોદર સાહેબ આજ રજા ઉપર છે.
તાણ બક્કલ. ઓ ગોદલ સાહેબ ની હા. ઓ આમ છોકરા, એ છોકરો અમારા પરસાદી આલો.
ઓહો,
એ છોકરો બોલા, ભરતજી બોલાવજો.
બોલાવો બોલાવો, તમે બોલાવો યાર, ફટાફટ બોલાવજો.
અલે અમાર
સાહેબ, સાહેબ વાપરો થોડો.
એ બેટા ઓય આવો, બેટા ઓય આવો.
સાહેબ વાપરો તો સાહેબ પડો છો.
સાહેબ મારે તો યાર પડવું તો પડે યાર.
તમે સાહેબ આ તમે પડી પડી દંડા નાખ્યો.
આ છોકરો યાર મહી નાખી યાર, મહી નાખી યાર.
ઓહો, આ તો મારો યાર નોકરીનો, આ તો મારી નોકરીનો સવાલ છે, મોય પડવું પડે છે ખુશી, તમને ખબર છે?
છોકરો તો મારા મોડું થાય લોણીનું યાર. ઓ સાહેબ પડજો તાને.
ઉપર ચાર પાંચ ખેતર ખાઈ ગયા ને.
અરે મારે દંડો.
અરે
સાહેબ બરોબર પકડી પકડી.
અરે સાહેબ, સાહેબ તણાઈ છે યાર. આ છોકરાના લીધા તો સાહેબ કઈ જશે. સાહેબ નું તો કબાડો બબાડો ખુલી ગયું યાર, શું કરવાનું?
અહીંયા સાહેબ નો પટ્ટો ખુલી ગયો.
સાહેબ ને કેવું પડશે. સાહેબ તમારી પહોંચ નહીં યાર પકડવાની.
તમે સાહેબ પેલી બાજુ છો, પેલી બાજુ આયા છે.
આ મારો લુગડો કે પથ્થર ફાડી નાખ્યો છોકરો યાર.
સાહેબ તમને કદી પ્રેક્ટિસ આલી આવી.
આ દંડો લઈને જો ને તમે દોડાનો દંડો લઈને પેલી બાજુ બારો આવ્યો છે.
સાહેબ આલજો થોડું.
તમે ઠોકો બરોબર ઠોકો.
આ ગોદલ સાહેબ હવે ક્યાં કેવાય છે યાર? સાહેબ આ હારા નહીં યાર, આ તો હું સાહેબ છી.
આ જોજે આ પકડી શકતા નહીં એક છોકરો.
હો હલાઈને યાર બોલાયો હોય ને શાંતિ પેડા પાડ્યા હોય તો.
એ આ એક પકડે પકડે પકડે, એક તો પકડે.
હા પકડ્યો તો સાહેબ થોડી બીક બતાવતી યાર.
ઓવા.
હારું લડજો એમાં ચડજો.
ના ના તમ એટલે આ સાહેબ ની મોય પાછા પાછા છે તો.
સાહેબ નવા નવા છે પાણી પી ગયા છે. હડો પીવાને કાઢવું પડશે પાણી.
અલ્યા
આ છોકરો નહીં પહોંચી હોય, ગામનો છોકરો કહેવાય. પેલા ચીકાને સાહેબ તો કોઈ ખબર ના પડે.
સાહેબ બરોબર ઠોકવાનું રાખો તમે.
હોભળો જ રજી.
સાહેબ તમારા હાથમાં આવી એવો નહીં લાગતો.
મારે યાર ગોઠનું એ મોડું થાય છે યાર. હું તવી યાર. એ છોકરા ઉભો રહે. આ સાહેબ કોઈ કઈ ખબર કેમ બોલતા નહીં?
ઉભો રે. સાહેબ કઈ છે ખબર નહીં પડતી.
એ આ છોકરા મારો દંડો લેતા બેન ચોત દોડો દોડો, ખબર પડે.
ઠોકો સાહેબ.
ઓય કાકા પકડ.
એ ઓમાય ઓમાય નાહી મેલતા ઓમાય.
તમ નાહી નાહી કરે છે. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
આપણને ના પાડો તો ના પાડો.
આ કોના છોકરા છે?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આમ તાન આ કોકનો તહેવાર
આ ગોમનો રખડેલ થઈ ગયો છે.
આવું બધું?
બગાડજો.
નાદોન છે ચાલો, નાદોન છે આ.
આ યાર કાકા મારી વધી પલાળી નાખી. મારે છે ચાડા જવાનું હતું.
મને લાગે સાહેબ તમને નાવાનો શોખ હતો.
અલ્યા યાર મને જો
સાહેબ, આ ગરમીમાં તપી ગયા લાગે
કાકા,
ઓહો, ના ના, કલર
છે.
ગરમી
કલર થઈને આયા હતા.
ના આ તો યાર,
ખબર પડે છે? આ ગરમીમાં રવાતું નહીં.
હડો હડો સાહેબ, આ બે બેવાને લઈ જાઓ
આ તો જો મારા ફટ્ટા
ના, તમે ઓન તમારા હાથે લઈ જાઓ.
અને પેલો બેઠો સાહેબ, એને લઈ જાઓ.
ઓને
ઓહો ભરાજી, સાહેબ બધો ઓળાકો કરી
દરરોજ એમ ઉપર લઈ જવું છે.
એ ઉભા રહો લે, ચલો
લાવો યાર, મારા ગોઠમાં મોડું થાય છે.
ના ના, અમે તો સાહેબ જસી કરી લે છીએ આપણે શું.
ચલો.
હવ તો ઈવન ચાલે.
આમાં કોઈ નાખ્યું જ મને કહેજો લુગડો બદલવો.
સારું લેડો
પેલો ફોન કરજો, તમે એમને ઠોકીને લઈ જાઓ.
હા.
લેડો ભરાજી, પેલું યાર બેઠું તો યાર રાવડું જ મારા જઈને યાર, આલુ જલ્દી છોકરાનું રોણી બોણી.
હા, એટલે મારે હાલવાના, મારા લોણી આપવાની બાકી છે, તો આપણે બે અમે જઈએ
હા તો લેતા ને જઈએ યાર, પછી વાતો કરે યાર, આ તો મોડું થાય, આપણા વગર બેહી રહ્યા છે બધા યાર.
તો બેહી જ રહી કે આપણા વગર તો
તાને મારી માની જો અમે તો તહેવારની રોણી આલવા જઈએ છીએ, અમારા તો ગામનો પાથરો બે તો ચાલવા જઈ પણ અને આ છોકરો સુધરતો નહીં.
હાલવા જવું પડે.
કોઈ હોળીના તહેવારમાં કોઈ ખરાબ ધંધા કરતા, કોઈ દારૂ બારૂ ના વ્યસન ને કોઈ આડાવડા કલર છોડતા ના, કોઈની ઓહો, અને કોઈની મરજી ના હોય તો કોઈ કલર બલર ના છોડતા.
કોને હવે આવી કેનલ થી દૂર રાખજો પાછો.
હવે રાજી ખુશી રમજો. મારી માની જોગન વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ઓવા
હું સુખ શાંતિ હોળી રમજો. હેપી હોળી.
રમજો.